What's up guys, welcome back to my new vlog video. હવાર હવારમાં ટ્રેન્ડ કરવા માંડ્યા બધા નાયા વિના.
चल चल चल, फिर से फिर से फिर से बैठ जा, इधर पकड़ जा।
જો હવાર કેટલી કરે. હવાર હવારમાં ટ્રેન્ડ કરવા માંડ્યા માસી ને બધા ભેગા થઈ.
बंद हो गया।
અત્યારે હું જઈ રહ્યો છું બોલિંગ રમવા. હું ને શુભમભાઈ ને આરુષ ત્રણેય જણા. અત્યારે નાઈન ધોઈને તૈયાર થયો, જમી લીધું છે. હવે જાઉં બોલિંગ રમવા માટે હિમાલયા મોલમાં. લગભગ ફાઇનલ નથી ખબર. આરુષભાઈ જો આ નાયો જ નથી હો, આ શખ્સ નાયો જ નથી.
પણ ગાઈઝ, હું શું કરું? હેડે મોડું.
અમે TRP mall પહોંચી ગયા તિવારી. ગાઈસ, અમારો વારો આવી ગયો. બૂટ બૂટ કાઢી લીધા. ગાઈસ, શુભમભાઈ કા વારા. એવી ખેલાડી ગાઈસ, આ રમ પહેલી વાર રમવા આવ્યા. ગાઈસ, મારા છ બોલ થયા. હા હા, બધા પડી ગયા, બધા પડી ગયા ગાઈસ. મારો વારો આવશે હમણાં, પછી આપણે જોઈ. આ મોલનું નામ છે TRP mall.
તમારો ભાઈ પહેલો નંબર. ભાઈ જો મારા point eighty three point highest ઉપર હું. ગાઈસ, આપણો પહેલો નંબર આવી ગયો ફાઇનલી. એકસો એક નો ચાંદલો કરી નાખ્યો હે. એકસો એક પોઈન્ટ થઈ ગયા. આપણો ફર્સ્ટ. ગાઈસ, બીજી મેચ ચાલુ કરી છે, બીજી મેચ ચાલુ કરી છે. આ વખતે આરુષભાઈ આગળ હે, ચોસઠ સૌથી આગળ આગળ આરુષ. તમારા ભાઈનો બીજો ના ત્રીજો નંબર છે. શુભમભાઈ બીજા નંબરે, પહેલા નંબર આરુષ ને ત્રીજા નંબરે હું. ગાઈસ, આરુષભાઈ વિન. ગાઈસ, પહેલી ગેમનો વિનર હું અને બીજી ગેમનો વિનર આરુષ. વિનર અમે બે વિનર થઈ ગયા એક એક વાર. બે ગેમ રમી હતી. આ બધું તો આ બધું છે જે આપણે તો નથી રમતા, પહેલા રમતો હતો હું, હજી રમવું છે. પેલા કેવા રમતા નહીં, હિમાલય મોલમાં આવતા રહ્યા. પેલા હિમાલય મોલમાં આવતા ને આ બહુ રમતા, આ બહુ રમતા.
પેલી બાઈક ચલાવતા આડા આડા થઈ બાઈક.
હા,
પેલી આમ એર હોકી.
એ રોકી ઘણું બધું રમતા હિમાલય મોલમાં જઈ. આ તો પહેલી વાર ટીઆરપી મોલમાં આવ્યા, ટીઆરપી મોલમાં રમી અત્યારે. આખું સુમસામ હે ટીઆરપી મોલ તો. હેલા સર્વિસ લીફ હે ને. હવે ગેમ રમી હવે જાય ઘરે. અત્યારે અમે ચા પીવા આવ્યા, હું દાબેલી ખાવા આવ્યો, સારું છે ચાઇનીઝ પબ લીધો. અહીંયા મહાલક્ષ્મી છે. ગાઈસ, આરુષભાઈ એના ઘરે જાય છે, એને મૂકવા માટે ગેટ લગી જાઉં છું.
તું તો ખેલને લગી કિટ્ટુ ઇધર આજા. આ ગઈ, bye bye bye, good bye. भैया जा रहा है, बाय બાય બાય ભૈયા. એટલે સુનના હે. અત્યારે અમે મગફળી ખાવા માટે બેઠા છે. તમે પણ આવતા રહ્યો રાજકોટ ને મગફળી ખાવા માટે.
મગફળીનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે.
જો ગાઈસ, ફોતરા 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 ફોતરા, આ આ બધાએ ખાધા.
મારો.